શાળાનું ચાલી રહ્યું છે નિર્માણ કામ. અચાનક સરપંચ સહિતના ગ્રામજનો પહોંચ્યા શાળાએ અને બંધ કરાવ્યું નિર્માણ કામ. કારણ હતું નબળી કામગીરી થતી હોવાનો આરોપ. ઘટના છે બોટાદના ગઢડા તાલુકાના પીપળિયા ગામની. પીપળિયા ગામમાં સરકારી પ્રાથમિક શાળાના નવા બિલ્ડિંગનું કામ ચાલી રહ્યું છે. ગ્રામજનોનો આરોપ છે કે નિયમ મુજબ બાંધકામ નથી કરવામાં આવી રહ્યું. પાયાની કામગીરીમાં બ્લોક નાખી દિવાલ બનાવાયેલી છે તો લોખંડ પણ બહાર આવી ગયું છે. સરપંચ અને ગ્રામજનોએ શાળાએ પહોંચી કોન્ટ્રાક્ટર પાસે કામ બંધ કરાવ્યું તો કોન્ટ્રાક્ટરનું કહેવું છે કે જો તપાસમાં નબળું બાંધકામ હોવાનું બહાર આવશે તો શાળાને તોડી ફરીવાર બનાવીશ.
કાલ સવારે આ સ્કૂલનું કામ નબળું થાય છે, કાલ સવારે મારે આ સ્કૂલ પડી, કોઈ પણ વસ્તુ થયું તો એની જવાબદારી કોણ લેશે? આ બાળકોને કાંઈ પણ થયું મારા ગામના તો એની જવાબદારી કોણ લે? આ નબળું કામ થાય એનું.
કેટલા રૂમ બને છે, કેટલા ધોરણ?
ટોટલ 7 રૂમ બને, 1થી 7 ધોરણના.
આક્ષેપ છે, આપ છે વિડીયો ઉતારી લો. કોઈક જગ્યાએ કામની નબળું છે, અમારા સરકારશ્રીના નિયમ મુજબ એ તોડીને ફરીને કરવાનું છે. અને અત્યારે તો બ્રોકરવાળો આવી ગયો છે, હમણાં બ્રોકર તોડીને કોલમ છે એ ફરીને બીમ ભરવાના છે. એટલે બંધ કરવાનું ક્યાં બંધ કરી દઈશું અમે, ક્યાં વાંધો.